એક દિવસ ગિરીશ નાટકશાળામાં બેઠો હતો. એક ભક્તે આવીને સમાચાર આપ્યા કે શ્રી રામકૃષ્ણ નાટક જોવા માટે પધાર્યા છે. ગિરીશે કહ્યું, બહુ સારું, એમને બોક્સમાં બેસાડી આવો. પહેલા ભક્તે પૂછ્યું, તમે એમને આવકાર આપવા નહીં આવો? આ સાંભળીને ગિરીશ તડુકી ઉઠ્યો, કેમ, મારા વિના તેઓ ગાડીમાંથી ઉતરી નહીં શકે? આમ છતાં તે ગયો તો ખરો. શ્રી રામકૃષ્ણ ગાડીમાંથી ઉતરી રહ્યા હતા. એમના ગંભીર ચહેરા ઉપર નજર પડતા જ ગિરીશને પોતાના આચરણ અંગે પશ્ચાતાપ થવા લાગ્યો. શ્રી રામકૃષ્ણને તે પોતાની સાથે લઈ ગયો અને પોતે શું કરી રહ્યો છે તેનો વિચાર કર્યા વગર તેણે એમનો ચરણ સ્પર્શ પણ કર્યો. તેણે એમની આગળ એક ગુલાબ ધર્યું, પણ શ્રી રામકૃષ્ણે તે તેને પાછું આપતા કહ્યું, ફૂલો કાં તો દેવ માટે કાં તો શોખીન લોકો માટે હોય. હું એ બંનેમાંથી એકે વર્ગનો નથી. ગિરીશ બધાને પોતાના ખાસ ઓરડામાં લઈ ગયો. ત્યાં શ્રી રામકૃષ્ણ એક ખુરશી ઉપર બેઠા અને ગિરીશે બીજી ખુરશી ઉપર બેઠક લીધી. બીજી ઘણી બધી ખુરશીઓ ખાલી પડી હતી. ગિરીશે બીજા ભક્તોને એ ખુરશીઓ ઉપર બેસવાનો ફરી ફરીને આગ્રહ કર્યો, પરંતુ કોઈ પણ ભક્ત બેઠો નહીં. આ બનાવના અનુસંધાનમાં ગિરીશે આગળ જતા કહેલું, હું એવો બેવકૂફ કે ગુરુની સાથે સમાન કક્ષાએ શિષ્યો ન બેસે એટલું પણ ન સમજ્યો. શ્રી રામકૃષ્ણે તેને કહ્યું, તમારું મન કુટિલ છે. પોતાની અનેક નબળાઈઓનું ગિરીશને ભાન હતું, એટલે તેણે એ વખતે પૂછ્યું, એ કુટિલતા શી રીતે જાય? જવાબ મળ્યો, શ્રદ્ધા રાખો.